જય ચેહરમાં, જય sadhi માં, જય goga મહારાજ. Chehar Dham Bharuch ચેનલની અંદર મારા દરેક વ્યૂઅર્સનું હાર્દિક સ્વાગત છે. ઘણા સમયથી અવનવી આ દેવગતિની વાતો લઈ તમારી સામે આવતો હોઉં છું, પણ આ વખતે ઘણા સમયથી તમારી સામે આવી નહીં શક્યો દેવગતિની કોઈ વાત લઈને. પણ આજનો જે વિડીયો Chehar Dham Bharuch ચેનલમાંથી તમારી સામે જે લઈને આવી રહ્યો છું એ ખરેખર તમને આનંદ આપશે, મજા આવશે સાંભળવાની અને ઘણી બધી શંકા તમારી દૂર થઈ જશે. તો વિડીયોની મેં પોસ્ટ જે મૂકી હતી કે કોઈનું મોકલેલું કારણ અથવા દેવ તમારા પક્ષમાં કઈ રીતે કરવું, વિડીયો થોડો લાંબો થવાનો છે. જ્યારે કદાચ તમારા સુધી વિડીયો આવશે ત્યારે હું બનાસકાંઠા હોઈશ, એટલે વિડીયોને થોડો ધ્યાનથી સાંભળશો કે જેમ જેમ આપણા દિવસો પસાર થતા ગયા તેમ તેમ આરામદાયક, સુવાળું અને મનોરંજક જીવન જીવવાની લાલસે માનવી વિવેક અને સારા સારાનું વ્યવહારુ જ્ઞાન ભૂલી ગયા. પરિણામે પોતે જ ફેલાવી મહાજાળમાં પોતે ફસાતો ગયો. આંખ ખોલી નાખનારા નહીં પણ આંખ ફોડી નાખનારા બિહામણા પ્રશ્નો આજે આપણે આપણી સમક્ષ આવીને ઊભા થઈ ગયા. એટલે કે એક સાધે ત્યાં તેર તૂટે એવી પરિસ્થિતિ આજે સર્જાઈ ગઈ. આજે સ્વાર્થ ભરેલી જિંદગીની અંદર માણસ ડગલે ને પગલે પોતાના નજીવા સ્વાર્થ માટે બીજાનું અહિત કરતો થઈ ગયો છે. આજે કુટુંબ હોય, મામા મોહાળ હોય, મિત્ર હોય, કે આજે માણસે કોની પર વિશ્વાસ કરવો, કોની પર ભરોસો કરવો? મેન કારણ આજે માણસ અધિકારીથી ભરેલો થઈ ગયો છે. માણસના લોહીની અંદર જાણે અડીખાઈ આવી ગઈ હોય એવી. જઈ કંઈક માણસ થોડો ઉપર આવે એટલે એને કઈ રીતે પાડવો, કઈ રીતે નીચે લાવવો, એવી છાસવારે ઘટનાઓ આજે બનતી થઈ ગઈ છે. આજે જ્યાં નજર કરીએ તે આપણી પથારી ફેરવાવાળા આપણા જ હોય છે. બાકી પારકાને કોઈ ખબર જ નથી હોતી કે આપણે કઈ જગ્યાએ પથારી પાથરીને બેઠા છીએ. ધીરુભાઈ કદાચ આજે પાંચસો કરોડના માલિક હોય, એક હજાર કરોડ કમાઈ લે તો આપણે તમને મને એમનું ટેન્શન નહીં હોય. પણ કદાચ તમે નવી ગાડી લાવો અથવા તમે કોઈ સારી વસ્તુની ખરીદી કરો તો સૌથી પહેલી જલન, સૌથી પહેલી બળતરા કોને થશે? તમારું જે નજીકનું છે તેને. કારણ કે તમારી પ્રગતિ એમનાથી જોઈ નહીં જતી, તમારી પ્રગતિ એમનાથી સહન નહીં થતી. સાહેબ, તમે એમને તમારી કદાચ કોઈ સારી ગાડી ખરીદો તમે એમને સમાચાર આપો ત્યારે એમના મોં પર જોજો, એમના મોઢાનું તેજ ઓછું થઈ જશે, એમનો ચહેરો ફીકો પડી જશે. કારણ કે આવા લોકો વિઘ્ન સંતોષી જેને કહેવાય, જે તમારી પ્રગતિ જોઈ ના શકતા હોય. અને જ્યારે આવી પ્રગતિ તમારી જોઈ ના શકતી, જે વિષય પર જવાનો છું પહેલા વિષયમાં થોડોક ઊંડાણપૂર્વક તમારી જોડે ચર્ચા કરી લઉં. વિષયને લોબો કરવાની કોઈ મારી જિજ્ઞાસા નથી, કોઈ મારી ભાવના નથી, પણ જે વિષય પર ચર્ચા કરવી છે કે કેમ આવી તકલીફો ઊભી થાય છે, એનું કારણ શું છે, જે તમારાથી વિઘ્ન સંતોષી માણસો જે છે અને આવા લોકો કંઈક ને કંઈક આપણને સમાજને નડતા હોય છે. કોઈ કેક ના કે, કોઈ માને કે ના માને, સત્ય હંમેશા કડવું છે. અને દરેક કુટુંબમાં એક દુર્યોધન હોય છે. કડવી છે પણ સત્ય હકીકત છે. એક શકુની હોય છે અને એક વિભીષણ પણ હોય છે, એક લક્ષ્મણ પણ હોય છે અને કોઈનો ને કોઈનો એક મિત્ર કરણ જેવો પણ હોય છે. એટલે જે વાત કરવા જઈ રહ્યો છું, આવા વિઘ્ન સંતોષી છાસવારે કંઈક ને કંઈક આપણા પર હુમલા કરતા હોય છે, જે પાછળથી વાર કરતા હોય છે, સામી સાથીએ કોઈ દિવસ ઘા નથી કરતા, પીઠ પાછળ કંઈક ને કંઈક કારણ કોઈક માતા કંઈક ને કંઈક આપણી પાછળ મોકલતા હોય છે. અથવા બીજી બાજુ એવું હોય છે કે ક્યારેક કોઈકનું આપણા પૂર્વજોએ અથવા આપણા બાપ દાદાએ કંઈક કોઈનું ખોટું કર્યું હોય, સત્ય છે, જે હકીકત છે તે સ્વીકારવાની તાકાત જોઈએ. કંઈક ને કંઈક કંઈક ખોટું કર્યું હોય, કંઈક કોઈનું મન દુભાયું હોય, કંઈક કોઈનું પડાવી લીધું હોય, એવા સમયમાં કોઈકની માતા આપણને તકલીફ આપતી હોય છે, કોઈકનું દેવ આપણી પાસે ન્યાય લેવા આવ્યો હોય છે, ત્યારે આપણે સંપૂર્ણપણે ન્યાય આપવા માટે તૈયાર હોઈએ છીએ, છતાં પણ એનો કોઈ રસ્તો ના ઉકલતો હોય, છતાં પણ એનો કોઈ રસ્તો ના નીકળતો હોય, ત્યારે પણ આપણે માણસ કંઈક ને કંઈક મૂંઝવણની અંદર ઘૂસી જાય છે, મૂંઝવણની અંદર સમાઈ જાય છે. પ્રશ્ન મારી ચેનલ છે દેવગતિની. અને બીજી વચ્ચે વાત કરું કે કેટલા બધા મિત્રોના ફોન આવે છે કે મારે જવાનું હોય છે પણ જઈ નહીં શકતો, તો માફ કરજો. એવું કોઈ કારણ નથી હોતું કે તમારા સુધી ના પહોંચવું, પણ ટાઈમના અભાવથી ઘણા બધા એવા પ્રશ્નો હોય છે કે જેના સોલ્યુશન માટે આપેલો ટાઈમ હું નથી હાચવી શકતો. ઘણા બધાના મેસેજ પણ આવે છે કે દાદા તમે જૂઠું બોલો છો. જૂઠું જૂઠું બોલવાનું કોઈ આવતું જ નથી, કારણ કે ત્રણસો પાંસઠ દિવસની અંદર અને ચોવીસ કલાકની અંદર છ કલાક પણ હું ઘરે નથી રહી શકતો.
મારો પોતાનો બિઝનેસ અને સાથે સાથે બીજું કામ. તો આપણે મેન વાત કરતા કે આવી માતા કોઈની વળગી હોય ત્યારે માણસને ખાવાનું અનાજ નહીં રહેવા દેતી. આવું દેવ કોઈને જ્યારે વળગ્યું હોય, આવું કોઈ કારણ વળગ્યું હોય, ભલે ને કરોડોપતિ રહ્યા, સુફરા સાફ કરી નાખે છે. અને આવું થાય એટલે માણસને સાચો રસ્તો નહીં મળતો, એ કંઈક ને કંઈક એવા ભુવા પાસે એવી જગ્યાએ પહોંચી જાય છે કે જેમને ઊંધા પાડવામાં આવે છે. ત્યારે કહેતા હોય છે કે તમને કોઈકની વસ્તુ છે અને કોઈની મોકલેલું છે, કોઈનું કરાવેલું છે, તમારે એને વળાવીને મોકલાવવું પડશે, ફલાણો ફલાણો ખર્ચો થશે. એટલે ડૂબતો માણસ એક તણખલાનો સહારો લે. જ્યારે માણસની પરિસ્થિતિ એટલી ખરાબ થઈ જાય, બધી બાજુથી ડૂબી ગયો હોય, થાકી ગયો હોય, એ ટાઈમે એને કંઈ દેખાય નહીં, સારું છે, ખોટું છે, શું છે, કેટલો ખર્ચો થશે, શું થશે. પણ મેન મુદ્દો, મેન વાત બંધાતી નથી. એનું કારણ છે કે જે કોઈ દેવ આવ્યું હોય એનો ન્યાય વગર કોઈ દિવસ કોઈ દેવ વળતું નથી. એનો પરફેક્ટ ન્યાય આપવો પડે છે. જ્યારે પાઠ પર એ ન્યાય નક્કી થાય તો જ એ દેવ વળે છે. પણ વાત દેવ વાળવાની નથી. વાત અત્યારે આપણો જે મેન મુદ્દો છે કે કોઈની આવેલી માતા અથવા કોઈનું મોકલેલું કારણ આપણા પક્ષમાં કઈ રીતે કરવું. મેન આપણો પ્રશ્ન તઈ છે કે કોઈનું મોકલેલી માતા અથવા કોઈનું કારણ આપણા પક્ષમાં કઈ રીતે કરવું. પ્રશ્ન એવો છે કે ઘણા બધાને આ વાતથી કદાચ સહમત નહીં થાય, પણ હું સાબિતી હાથે કરી બતાવું. કોઈની મોકલેલી માતા હોય તમારા પક્ષમાં, તમે જો કદાચ એને પૂજવા માટે તૈયાર હોય અથવા એનો વ્યવહાર જે બાર મહિને થતું હોય એ આપવા માટે તમે તૈયાર હો, તો એ માતા તમારા પક્ષમાં થઈ શકે છે. એની માટે મેન એક કારણ છે કે કોઈ પણ વ્યક્તિએ કારણોસર કોઈ માતા મોકલી હોય ન્યાય માટે, જો તમે ન્યાય આપવા તૈયાર થઈ જાઓ, તમે એનો ન્યાય કરવા માટે તૈયાર થઈ જાઓ, છતાં પણ સામેવાળો વ્યક્તિ એ ન્યાય લેવા માટે તૈયાર ના હોય, એ આ સમયની અંદર જો એની અંદર જહુ છે, ઝોપડી છે, સિગોતર છે, મેલડી છે, અખત છે, ધાવડી છે, આવી જો માતાઓ હોય તો આવી માતાઓને જે ન્યાય લેવા આવી છે એમને તમારી માતાના પાવરથી, તમારી કુલદેવીના પાવરથી સંધ્યા ટાઈમે તમારા ઘરથી બહાર પાંચ પગલા ભરી હાથમાં દીવો પકડી અને તમે એને આહવાન કરો કે જે તું કોઈની માં હોય, તું જેનું દેવ હોય, જે ન્યાય લેવા આવ્યું છે એ વ્યક્તિને હું તે તારું કામ ભલી ભાતે કરી નાખ્યું છે, તે જે મન દુઃખ આપવાનું તે આપી દીધું છે, તું જીતી ગઈ, હું હારી ગયો, તારી જીત થઈ, મારી હાર થઈ, હું સ્વીકારું છું. મારે તારા માલિકનો, તારા સેવકનો, જેને તને મોકલી છે એનો વ્યવહાર આલવો છે, પણ એ વ્યવહાર લેવા માટે તૈયાર નથી. એટલે અહીં તારી જીત થાય છે, પણ કદાચ તું જો આવી માતા હોય અને તારું કીધું માનવા તૈયાર ના હોય, તારી ઉપરવટ જતો હોય, તો તારો જે કરકોટો એ આપે છે એ કરકોટો હું બાર મહિને આપવા તૈયાર છું. પણ તું અત્યાર સુધી તો અવળી હતી અમારી ઘરે, અત્યાર સુધી તો તું અવળી હતી અમારી ઘરે, પણ જો કદાચ હવે હવળી થતી હોય અને જેટલું વેર્યું છે એટલું કદાચ તું ભેગું કરતી હોય ને એવું કદાચ આ અગિયાર દાડા કે એકવીસ દાડામાં તારી નિશાની આપતી હોય કે જ્યાં તું આજથી હવળી થતી હોય, તો તારો વહીવટ કરવા હું તૈયાર છું. આટલું કહી સાહેબ એને આહવાન આપીને બોલાવો, દેવ હવળો થઈ જાય. તમારા દેવની સાક્ષી, તમારી કુળદેવીની સાક્ષી. અને એ વ્યવહાર કર્યા પછી કુળદેવીની સાક્ષી એને જગ્યા આપી, એને આસન આપી, બેસાડીને એને પૂજવી પડે. આ દેવ તમારું હવળું થયું. દુનિયાનું કારણ હોય અને એનો વ્યવહાર આપવા છતાં ના જતું હોય, એનો વ્યવહાર લેવા તૈયાર ના હોય, તો તમારી કુળદેવીની સાક્ષી અમાવાસ્યાની રાત્રે કોઈ પણ કારણ હોય, અમાવાસ્યાની રાત્રે સવા શેર તેલની માતર કરી પાટ પર મૂકીને પાટ પર બોલાવો એટલે દુનિયાની કોઈ વ્યક્તિ હોય, દુનિયાનું કોઈ કારણ હોય, એને આવવું પડે પાટ પર અને એની સાચી ઓળખાણ એને આપવી પડે. પાટને બાંધી પાટ પર આવી ગયા પછી મસાણીઓ ગણેશ, હનુમાનજી, કુળદેવી, ગમખડાનું દેવ પાટ પર એમનો દોઢ લઈને પાટ પર ઊભું રાખો.
પાટની ચોકીએ મૂકી દો અને પછી એને કલમે બાંધો, એને વેણ પર બોલાવી, વધાવવામાં નહીં, એને વચન પર બોલાવી, માગે એટલી કલમ લઈ અને એનો વ્યવહાર પૂછો એટલે એનો વ્યવહાર એ સામેથી કહી દે. દુનિયાના ઓળા લેતું હોય દેવ, દુનિયાની કલમો ના ચાલતી હોય, પણ અમાવાસ્યાની રાત્રે બાર વાગ્યા પછી જે પાટ ઢાળ્યો હોય, દુનિયાની કોઈ તાકાત નથી, દુનિયાની કોઈ શક્તિ નથી, એ પાટ પર ના આવે. સવાશેર તેલની માતર અથવા સુખડી અથવા શીરો પાટ પર કરી અને મેલું હોય તો એના બાકડા કયા કયા દેવ જોડે છે, જો એટલો તમને ખ્યાલ આવી જાય તો દેવ સો ટકા આવીને ઊભું રહેશે. તો જય ચેહરમાં, જય sadhiમાં, જય goga મહારાજ. ઘણા સમયથી આપણે વિડીયો બનાવ્યો નતો, કદાચ આશા રાખું છું કે આ વિડીયોમાં તમને મજા આવી હશે. દેવગતિ આખી અલગ વસ્તુ છે. ઘણા અંધશ્રદ્ધા માને છે, અંધશ્રદ્ધા જેવું છે નહીં. જ્યાં સારી શક્તિ કામ કરી રહી છે ત્યાં આવી શક્તિઓ પણ કામ કરી રહી છે. તો વિડીયોને ઘણા લાંબો ના કરતા, આ બે કારણોથી તમારા પક્ષમાં તમે આવેલા દેવને લઈ શકો છો. અને કોઈ પણ કારણ કોઈનું મોકલેલું હોય તો આ રીતે તમે કારણને પાટ પર ઊભું લાવી ઊભું રાખી એનો વ્યવહાર તમે પૂછી શકો છો. તો જય ચેહરમાં, જય sadhiમાં. તો આશા રાખું છું કે આ વિડીયોમાં તમને મજા આવી છે. વિડીયો ઘણો લાંબો નથી કરવો. આ દુનિયાની અંદર, આ જગતની અંદર કંઈક ને કંઈક આવા લોકો પોતાના સ્વાર્થ માટે બીજાને હેરાન કરતા હોય છે, બીજાને દુઃખી કરતા હોય છે. પણ માં ભગવતી તમારી કુળદેવીને આગળ રાખી સાહેબ, ચાલો દુનિયામાં કોઈ જગ્યાએ દુઃખી થવાનો વારો ના આવે. તો મારા જેટલા બી વ્યુઅર્સ છે બધાને ફરીથી જય ચેહરમાં, જય sadhiમાં, જય goga મહારાજ. ચેનલને શેર કરતા રહેજો, સબસ્ક્રાઈબર કરતા રહેજો અને આગળ મૂક કરતા રહેજો. અને દર રવિવારે જે બેઠક થતી તે બંધ છે અને આપણે મહિનામાં એકવાર ફક્ત પૂનમના દિવસે એની ટાઈમ ગમે ત્યારે પૂનમના દિવસે માતાજીની બેઠક ચાલુ છે. તો જય ચેહરમાં, જય sadhiમાં, જય goga મહારાજ. મળીશું આવતી પૂનમના દિવસે હરુભરું. જય માતાજી, જય ચેહરમાં, જય sadhiમાં, જય goga મહારાજ, જય મા હિંગળાજ. મળતા રહીશું. જય માતાજી.